હેલો ફ્રેન્ડ્સ, પટેલ દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણી જે સ્થાવર મિલ્કત છે એમાં હયાતીમાં હક દાખલ કઈ રીતે કરાવશું. એટલે કે જે આપણા વારસદારો છે, ઘરના જેટલા સભ્યો, દાખલા તરીકે આપણા પિતા હયાત છે પણ એ પથારીવશ છે અને કોઈ કામગીરી કરી શકે એમ નથી, તો આપણી જમીનમાં હયાતીમાં એમની હયાતીમાં એમની સિગ્નેચરથી આપણા વારસદારોનું નામ કઈ રીતે ચડાવી શકીએ. જેમ કે પિતા પછી મધરનું નામ આવે, પછી જે જે પુત્રો હોય, પુત્રી હોય એમના નામ આવતા હોય છે. તો આ દરેકની જે નામ છે એ આપણી મિલકતમાં કઈ રીતે ચડાવી શકીએ એ પણ પિતાની સંમતિથી, રાજી ખુશીથી. તો એના માટેની એક પ્રોસેસ હોય છે જે સ્ટેમ્પ કરાવવાનો હોય છે હયાતીમાં હક દાખલ, જેને સ્થાવર મિલકતોમાં વારસદારોનો હયાતીમાં હક દાખલ. તો એક નમૂનો મારી પાસે છે, તે એ નમૂનો તમે જોઈને ટોટલ માહિતી સમજી શકશો કે શું શું પ્રોસેસ છે. તો આપણે આખો વિડીયો જોઈશું તો જ ખ્યાલ આવશે. તો હું તમને આખો એક સ્ટેમ્પ પેપર ઉપર છાપીને ટાઈપ કરેલો મારો જ પોતાનો જ જે હયાતીમાં હક દાખલનો જે સ્ટેમ્પ છે એ હું તમને બતાવીશ અને સમજણ પાડીશ. તો ચાલો આપણે વિડીયોમાં જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં જોઈશું આગળ જેમ વાત કરીએ એ પ્રમાણે કે સ્થાવર મિલકતના વારસદારોમાં હક દાખલ કરવાની સંમતીલેખ, એટલે કે સ્થાવર મિલકતમાં વારસોના વારસોના જે હક દાખલ કઈ રીતે કરવા એ અંગેનું એક નમૂનો મારી પાસે છે. તો એની ડિટેલ્સ આપણે જોઈએ. આ નમૂનો મારા પોતાનો જ છે. જ્યારે મારા ફાધર હયાત હતા અને એ ચાલી શકે એ હાલતમાં નહોતા, એ વખતે અમે પોતે જ મેં હયાતીમાં હક દાખલ કરાવેલ જમીનમાં, મિલકતમાં. તો સોના સ્ટેમ્પ પેપર ઉપર અહીંયા લખવામાં આવશે સ્થાવર મિલકતમાં વારસોનો હક દાખલ કરવા અંગેનો સંમતીલેખ. અહીંયા લખી આપનાર એટલે ફાધરનું નામ અને લખી લેનાર તો મધર, પછી જે તમારા ભાઈ બહેનો હોય એમના નામ આવશે, અહીંયા રહેઠાણ અને એનો ઉલ્લેખ હશે. હવે બીજા પેજમાં જોઈએ આપણે આપણે ફક્ત જમીન વિશે જ કરાવેલ હતો. તો અહીંયા મોજે જે તે ગામ તાલુકોની સીમમાં અમો લખી આપનાર ખાતે વડિલો પાર્જિત હકે નીચે મુજબની ખેતીની જમીન ધારણ કરીએ છીએ, જેનો ખાતા નંબર આ પ્રમાણે છે.
જેનો ખાતા નંબર અને સર્વે નંબરો એની વિગત એ નોટરી વકીલ તમને ટોટલી કરી આપશે. ફક્ત તમારે એમની જોડે ઉતારા અને જરૂરી ડોક્યુમેન્ટ્સ લઈ જવાના રહેશે. આ તો મેં તમને એક નમૂનો બતાવ્યો કે આ પ્રમાણેનું સ્થાવર મિલકતોનું સંમતીલેખ હોય જ્યારે તમારા પિતાજી હયાત હોય અને ચાલી શકે તેવી હાલતમાં ન હોય અને તમારે પોતાની જમીનમાં પોતાના વારસદારોના નામ દાખલ કરવા છે, તો એના માટેનો આ એક નમૂનો છે. તો ઉપરોક્ત વર્ણનવાળી વડીલોપાર્જિત ખેતીની જમીનમાં તમો લખી લેનારનો હક હિસ્સો હોય તથા તમો અમારા સીધી લીટીના કાયદેસરના વારસદારો હોય તે મિલકતમાં અમારી નામની સાથે તમો લખી લેનારના નામો દાખલ કરવામાં આવે તેમાં આમાં લખી આપનારનો કોઈપણ પ્રકારે વાંધો કે તકરાર નથી તથા તે બાબતે અમો સંપૂર્ણ સંમત છીએ. આ લેખ આધારે સદરુ મિલકત રેવન્યુ રેકર્ડ તમો લખી લેનારના નામો દાખલ કરવા સારું જરૂરી સહી સંમતિઓ આપવા બંધાયેલા છીએ. ઉપર પ્રમાણેનો વડીલોપાર્જિત મજિયારી સ્થાવર મિલકતોમાં હયાતીમાં હક દાખલ કરવાનો લેખ અમે અમારી રાજી ખુશીથી અક્કલ હોશિયારીમાં સભાન અવસ્થામાં સ્વસંતોષપણે લખી કરેલો છે. બરાબર? તો આ પ્રમાણે ફાધરની સહીથી એમનો ફોટો લગાવીને એમની સિગ્નેચર અને એક સાક્ષી, એમની સહી અને એમનો ફોટો, આ પ્રમાણે નોટરી કરાવીને હયાતીમાં હક દાખલ કરી શકાશે પોતાની જમીનમાં અને તમારા વારસદારોના નામ ચડાવી શકશો. તો મિત્રો, આ પ્રમાણે સ્થાવર મિલકતમાં સીધી લીટીના વારસદારો ચડાવી શકાય. તો હું આશા રાખું છું કે તમને ચોક્કસથી આ નમૂનામાં ખ્યાલ આવી ગયો છે. તો આ પ્રમાણેનો નમૂનો બનાવીને તમે પણ ખેડૂત ખાતેદાર થઈ શકો છો. તો સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.